નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સરસ્વતી વિદ્યાલય જંબુસર ખાતે ધારાસભ્યના હસ્તે ગાર્ડન, ઓપન જીમ તથા કોમ્પ્યુટર લેબનું લોકાર્પણ કરવામાં આવ્યું. જંબુસર તાલુકાના અણખી ગામ પાસે આવેલ સ્કોટ ગ્લાસ તથા સ્કોટ પૂનાવાલા કંપની જેઓ આજુબાજુ વિસ્તારમાં સામાજિક, શૈક્ષણિક, આરોગ્યલક્ષી સેવાઓ પૂરી પાડવાની સંચાલકો સતત પ્રયત્નશીલ રહે છે. જંબુસર મત વિસ્તાર ધારાસભ્ય ડી કે સ્વામીના પ્રયત્નોથી સરસ્વતી વિદ્યાલયમાં બાળકોના શૈક્ષણિક વિકાસ માટે કોમ્પ્યુટર લેબ અને શારીરિક વિકાસ અર્થે જીમના સાધનો અંગે કંપની સંચાલકોને રજૂઆત કરી હતી, જે અંતર્ગત વિદ્યાલય ખાતે ગાર્ડન તથા ઓપન જીમ અને કોમ્પ્યુટર લેબ મળી અંદાજિત વીસ લાખ ઉપરાંતની રકમની સાધન સહાય અર્પણ કરી હતી, જેનો લોકાર્પણ કાર્યક્રમ સરસ્વતી વિદ્યાલય ખાતે ધારાસભ્ય ડી કે સ્વામીની અધ્યક્ષતામાં યોજાયો હતો, જેમાં એમડી અશોકભાઈ સક્સેના, વીપી રાકેશભાઈ પટેલ, એજીએમ એચ આર ધર્મેન્દ્રભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ પટેલ, મહામંત્રી બળવંતસિંહ પઢિયાર, શહેર પ્રમુખ ચંદ્રકાંતભાઈ પટેલ સહિત ઉપસ્થિત રહ્યા હતા. એમડી અશોકભાઈ સક્સેના દ્વારા વૈદિક ગણિત અને પોતાના અનુભવો જણાવી જેટલું શીખશો તેટલું આગળ વધશો, બાળકોએ અભ્યાસમાં મન પૂરવી આગળ પ્રગતિ કરવા જણાવ્યું હતું. સ્વામી વિવેકાનંદ અંગે વાત કરી અંગ્રેજી, સંસ્કૃત, વૈદિક ગણિતમાં જ્ઞાન વધારવા કહ્યું. ધારાસભ્ય ડી કે સ્વામીએ વૈદિક ગણિત ખૂબ જ અગત્યનું છે. ચંદ્રયાન અંગે વાત કરી તે વૈદિક ગણિતથી થયું છે તેમ જણાવી આ વિદ્યાલયમાં ઋષિ પરંપરા, ભારતીય સંસ્કૃતિ સાથેનું શિક્ષણ પ્રાપ્ત થાય છે તો ભાગ્યશાળી છે. આજના આધુનિક યુગ પ્રમાણે પણ શિક્ષણ મળી રહ્યું છે તો સ્કૂલના સ્ટાફનો આભાર માની શિક્ષણ દ્વારા આગળ પ્રગતિ કરવા બાળકોને જણાવ્યું. માનનીય વડાપ્રધાનનું વિકસિત ભારતનું સપન છે તો તેમાં ખરા ઉતરી ભારતનું નામ રોશન કરીએ તેવી શુભકામનાઓ પાઠવી હતી. વીપી રાકેશભાઈ પટેલે નાનપણની અભ્યાસની વાત કરી વિદ્યાર્થીઓ માટે જે કંઈ સેવા કરવાનો મોકો મળ્યો છે તે બદલ સર્વેનો આભાર વ્યક્ત કરી કંપની દ્વારા કરવામાં આવતી સામાજિક, શૈક્ષણિક, આરોગ્યલક્ષી સેવાની માહિતી આપી અને ભવિષ્યમાં કંપની દ્વારા સેવા કરવાની બાહેધરી આપી હતી. મંડળ પ્રમુખ નિલેશભાઈએ દુનિયાનું મોટામાં મોટું હથિયાર તે જ્ઞાન છે અને આજના સમયમાં શિક્ષણથી વિશ્વ સાથે કદમથી કદમ મિલાવી શકાય તે માટે કંપની દ્વારા જે સહયોગ પ્રાપ્ત થયો છે તે બદલ આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે મંત્રી અનિલભાઈ ગાંધી, શાળા પ્રધાનાચાર્યો, બાળકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.